નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આગામી 10 દિવસ ભારે વરસાદની આગાહી વિશે. કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, ખેડૂતો માટે શું અસર પડશે અને સરકાર ચેતવણી શું છે, ચાલો વિગતવાર જાણીએ આ વિડીયોની અંદર. અને નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે કયા જિલ્લામાંથી જોવો છો મારો વિડીયો કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા જિલ્લામાંથી જોવાય છે. તો ચલો વિડીયો ચાલુ કરીએ. હાલ ગુજરાતમાં મોસમની એક્ટિવિટી ચાલુ છે. છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 10 દિવસ સુધીમાં સક્રિય મોસમી સિસ્ટમ ચાલુ રહેશે. મિત્રો, ગુજરાતની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે કે મોસમી સિસ્ટમ એક્ટિવેટ રહેશે. મતલબ જે બંગાળની ખાડીમાં સિસ્ટમ અત્યારે હાલની અંદર ચાલુ છે તે કેટલાક 10 દિવસ સતત ચાલુ રહેશે અને અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. મિત્રો, કયા કયા જિલ્લામાં ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે તે તમને જણાવી દઈએ. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આટલા જિલ્લામાં ભારેથી ભારે વરસાદ પડી રહેશે. આગામી 3થી 4 દિવસ મધ્યથી ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ અહીંયા 10 દિવસ સુધીમાં સતત વરસાદ, નદી નાળા ઉભરાઈ રહેશે. મતલબ દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વધારે છે. સુરતની અંદર, નવસારીની અંદર, વલસાડની અંદર, ડાંગ જિલ્લાની અંદર અહીંયા 10 દિવસની અંદર ભારેથી ભારે વરસાદ, નદી નાળા ઉભરાઈ જવાની સંભાવના છે. મિત્રો, હવે વાત કરીએ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર તો રાજકોટ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અહીંયા 4થી 7 દિવસ વચ્ચે ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠે પણ પૂર આવી શકે છે. તો મિત્રો, દરિયાકાંઠે જે પણ આપણા મિત્રો હોય તેમને કહી દેજો કે દરિયાકાંઠેથી 4થી 7 દિવસની અંદર કોઈએ જવું નહીં. દરિયાકાંઠે મચ્છીમારો છે તે પણ ત્યાં દરિયાની અંદર મચ્છી પકડવા ના જાય. હવે વાત કરીએ કચ્છ વિસ્તારની અંદર તો ભુજ અને ગાંધીધામ અહીંયા પણ છૂટાછવાયા વરસાદ પર આગામી 10 દિવસ 2થી 3 દિવસ ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, ભુજ અને ગાંધીધામ આ બે વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, નડિયાદ, આણંદ મધ્ય વરસાદ, મતલબ મધ્ય વરસાદ પડી શકે છે. ત્યાં આગળ 10 દિવસમાં 4થી 5 દિવસ સારો વરસાદ પડી રહેશે. ખેડૂતો મિત્રો, ખેતરમાં જળ ભરાઈ ન જાય તે માટેની નિકાસની વ્યવસ્થા રાખવી. વાવણી કરતાં પહેલાં હવામાન મુજબ યોજના બનાવવી. સરકાર દ્વારા SMS weather portal પર મળતી માહિતી ધ્યાનથી વાંચવી. પશુપાલકોને સલાહ, પશુઓને સલામત જગ્યાએ રાખવી. નદી, નાળા કે ડેમ અને તળાવ નજીક જવું નહીં. વીજળી પડતી વખતે વૃક્ષ નીચે ઊભું રહેવું નહીં. પાણી ભરાયેલા વિસ્તારોમાં વાહન ચલાવવા નહીં. તો મિત્રો, આ હતી આગામી 10 દિવસ ભારે વરસાદની આગાહી. તમે કયા જિલ્લામાંથી રહે છો તો અને ત્યાં કેટલો વરસાદ પડી રહ્યો છે તો કોમેન્ટ જરૂર જણાવો. આવી જ મહત્ત્વની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.